હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. સાવલી તાલુકા શિક્ષણ સંઘ તથા કર્મચારીઓ દ્વારા કાળા પરિવેશ ધારણ કરી ભારે સૂત્રોચ્ચાર સાથે જૂની પેન્શન યોજના લાગુ કરવા અને ફિક્સ પગાર નાબૂદ કરવા વિરોધ પ્રદર્શન નોંધાવવામાં આવ્યું. સમગ્ર રાજ્યમાં Gujarat રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચા અને Gujarat રાજ્ય પ્રાથમિક શિક્ષણ સંઘ દ્વારા કાળા પરિવેશ પહેરી આજે જૂની પેન્શન યોજના લાગુ કરવા અને ફિક્સ પગાર નાબૂદ કરવા વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે સાવલીમાં સરકારી કર્મચારીઓ અને શિક્ષકો દ્વારા પણ કાળા પરિવેશ ધારણ કરી વિરોધ નોંધાવ્યો. સમગ્ર રાજ્યમાં સરકારી કર્મચારીઓ નવી પેન્શન યોજના અને ફિક્સ પગારનો વિરોધ કરી રહ્યા હોય ત્યારે સાવલી ખાતે પણ Gujarat રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચાના પ્રમુખ દ્વારા તેમજ Gujarat રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના આદેશ સાથે છેલ્લા 3 દિવસથી વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. ત્યારે સાવલીમાં પણ શાળાના શિક્ષકોએ કાળા પરિવેશ ધારણ કરી વિરોધ નોંધાવ્યો. જ્યારે આજરોજ સાવલી પ્રાથમિક શાળા પાસે એમપીએ પાછું લો તેમજ હમારી માંગે પૂરી કરોના ભારે સૂત્રોચ્ચાર સાથે જૂની પેન્શન યોજના લાગુ કરવા તેમજ ફિક્સ પગાર નાબૂદ કરવા માંગ કરાઈ.
નમસ્કાર. જૂની પેન્શન યોજના એ અમારી કોઈ નવી માગણી છે નહીં, આ અમારો અધિકાર છે. નિવૃત્તિ પછીનું અમારું જે જીવન છે એ આશ્રિત ના બની રહે તે માટે આ અમારી માગણી છે અને આ માગણી સરકાર અમારી સ્વીકારે તેવી અમારી આ માંગ છે. આ માંગણી જો સરકાર ધ્યાને નહીં લે અને નહીં સ્વીકારે તો આગળ પણ અમારા સંઘ દ્વારા જે આહવાન આપવામાં આવશે એ આહવાન મુજબ અમે ગાંધી ચિંધ્યા માર્ગે આગળ વધીશું. ધન્યવાદ.
રણજીતસિંહ પરમાર, પ્રમુખ, Vadodara જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ. Gujarat રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા તારીખ 13 અને 14ના રોજ અને 15, 3 દિવસની અંદર સમગ્ર રાજ્યની અંદર પ્રાથમિક શિક્ષકો કાળી પટ્ટી ધારણ કરી અને ફરજ બજાવી છે. અને આજે આપ જોઈ શકો છો કે દરેક શિક્ષક મિત્રો કાળા કપડાં પહેરી અને પોતાની જે જૂની પેન્શન યોજના માટેની પોતાનું દુઃખ છે એ સરકાર સામે વ્યક્ત કરવા માટે આજે કરી રહ્યા છે. તો સરકારને અમારી વિનંતી છે કે શિક્ષક મિત્રોની જે જૂની પેન્શન યોજના છે એનો વહેલામાં વહેલી તકે નિર્ણય કરવામાં આવે અને જો આ નિર્ણય કરવામાં નહીં આવે તો આવનારા દિવસોની અંદર રાજ્યમાંથી જે કંઈ પણ જલદ કાર્યક્રમો કરવામાં આવશે એની અંદર મોટાભાગના શિક્ષકો જોડાશે. સરકારશ્રીએ અમને એક વર્ષ પહેલાં જે બાંયધરી આપી હતી જૂની પેન્શન યોજના માટે 2005 પહેલાંના શિક્ષક મિત્રોને બહાલ કરવાનું, એની પણ સરકારની અંદર વાટાઘાટો ચાલે છે, પણ એનો જલ્દી સુખદ અંત આવે એવી આ તબક્કે અમે વિનંતી કરીએ છીએ. વિશેષમાં 10 અને 14ની જે ઓપીએસની અંદર જે કપાત થાય છે એનો પણ અમારો પ્રશ્ન પેન્ડિંગ છે. ત્યાર પછી જ્ઞાન સહાયકની જે ભરતી કરવામાં આવે છે એ ભરતીની જગ્યાએ કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે એવી પણ આ તબક્કે અમે સરકારને વિનંતી કરીએ છીએ.